કાન તમારે કારણે હું તો ઘેલડી ડોલું રે, ઘેલડી ડોલું રે, તમે ના બીજું કાંઈ ન બોલો રે. કાન તમારે કારણે હું તો ઘેલડી ડોલું રે. એ લોકડિયાની લાજ મેલી સંસારથી તોડી રે. મન કર્મ વચને માવજી, મન કર્મ વચને માવજી, તમ સાથે જોડી રે. કાન તમારે કારણે હું તો ઘેલડી ડોલું રે, ઘેલડી ડોલું રે, તમીના બીજું કાંઈ ન બોલું રે. કાન તમારે કારણે હું તો ઘેલડી ડોલું રે. બીક મેં તો સંસારની સર્વે કાઢી બારી રે. રાજીવ લોચન રસિયા, રાજીવ લોચન રસિયા, થઈ રહી તમારી રે. કાન તમારે કારણે હું તો ઘેલડી ડોલું રે, ઘેલડી ડોલું રે, તમે ના બીજું કાંઈ ના બોલું રે. કાન તમારે કારણે હું તો ઘેલડી ડોલું રે. તમે મારા તમારી હું દૂરી જનન જાણ રે. તમે મારા હું તમારી દૂરી જનન જાણ રે. પ્રીતમ વાતો પ્રેમની, પ્રીતમ વાતો પ્રેમની નવ મળે નાણ રે. કાન તમારે કારણે હું તો ઘેલડી ડોલું રે, ઘેલડી ડોલું રે, તમે ના બીજું કાંઈ ન બોલું રે.
કાન તમારે કારણે હું તો ઘેલડી ડોલું રે. રાજી રે જો રસિયા કેવું ઘટે તે કેજો રે. એ રાજી રે જો રસિયા કેવું ઘટે તે કેજો રે. પ્રેમાનંદના નાથજી, પ્રેમાનંદના નાથજી દર્શન દેજો રે. કાન તમારે કારણે હું તો ઘેલડી ડોલું, ઘેલડી ડોલું રે, બીજું તમે ના કાંઈ ન બોલું રે. કાન તમારે કારણે હું તો ઘેલડી ડોલું રે. હો કાન તમારે.